ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે અવારનવાર સવાલ ઉઠતા હોય છે અને આ વચ્ચે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે જે રીતે આ દિવસોમાં ગુજરાતમાં પોલીસ દ્વારા આરોપીનો વરઘોડો કાઢવામાં આવે છે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા આરોપીઓ હોય તો તેમનો વરઘોડો કાઢવામાં કેમ નથી આવતો, તે પ્રકારના સવાલો સાથે તેમણે સરકાર ઉપર માછલા પણ ધોયા હતા અને પ્રહાર કરતા શું વાત કહી છે, વિગતે વાત કરી.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલો ઉઠતા જોવા મળે છે. વિપક્ષ દ્વારા પણ સત્તા પક્ષ ઉપર પ્રહારો કરવામાં આવે છે, ઘેરવાનું કામ કરવામાં આવે છે અને છેલ્લા થોડાક સમયથી જે રીતે હત્યા, લૂંટ સહિતના બનાવોમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે તેને લઈને ગુજરાતમાં સુરક્ષા અને સલામતીને લઈને પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. તે વચ્ચે ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. તેમણે જે રીતે આ દિવસોમાં gujarat police દ્વારા પણ આરોપીઓના વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે તેને લઈને વાત કરતા કહ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો કોઈ વ્યક્તિ આરોપી બને, કોઈ તેણે ગુનાહિત કૃત્યને અંજામ આપ્યો હોય તે દિશામાં તે તરફ પોલીસ દ્વારા કેમ તેમનું સરઘસ કાઢવામાં નથી આવતો, તેમનો વરઘોડો કેમ નથી નીકળતો, તે પ્રકારના સવાલો સાથે ચાબખા પણ માર્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil, તે સાંભળી લો.
ગઠબંધનનો જો મુદ્દો આવે તો તેને કઈ રીતે જોવામાં આવશે?
પહેલી વાત તો એ છે કે કાયદાનું શાસન અતિશય જરૂરી છે. હું આશા રાખું છું કે ચૂંટણી પંચ પણ ચૂંટણી કરાવે એમાં ભય પક્ષપાત વગર ચૂંટણી થાય એ આવકારદાયક છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી ભાંગી છે.
મુઠ્ઠીભર માલામાલ થયા છે અને સામાન્ય માણસની તકલીફના કારણે રોજે રોજ આત્મહત્યાના બનાવો, લૂંટફાટ, ચોરીના બનાવો બનતા રહ્યા છે, ત્યારે એ જળવાય એ જરૂરી છે અને કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. મોટા કૌભાંડીને કાંઈ નહીં અને નાના માણસને તમે કેમેરાની આંખે જુઓ તો બિચારો હાલી ના શકતો હોય, ગુનો એવો મોટો ના હોય પણ એના ટાંટિયા પર ધોકા મારવામાં આવ્યા હોય. કરો ને, આ મોટા મોટા ગુનેગારો છે એને, પણ એ તો ભાજપના મળતિયા છે, પૈસા આપે છે એટલે એમાં નહીં. આ ભેદભાવ યોગ્ય નથી. જે આપનો બીજો
આપે સાંભળ્યા હતા ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil. તેમણે સીધા જ પ્રહાર ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે કર્યા છે અને તેમણે આરોપ કરતા કહ્યું છે કે ગુજરાતમાં જાણે કે અસલામતી હોય તે રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે વધી રહી છે, અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે અને પોલીસ જે વરઘોડો કાઢી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક બેધારી નીતિ જોવા મળતી હોય તેવું તેમણે પોતાના નિવેદનમાં આરોપ કરતા માહોલ ગરમાયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.